પાલીતાણાના પ્રસૂતિ ગૃહ વિભાગ ઘોર બેદરકારીને લઈને ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર અપાયું. પાલીતાણાના પ્રિયાબેનને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. ત્યારબાદ ડિલિવરી બાદ તેમને પ્રસૂતિ ગૃહ રિફર કરવામાં આવ્યા. ત્યાં મહિલાને તૂટેલા બેડ પર તૂટેલો બેડ દેવામાં આવેલો હતો. ત્યાં અજયભાઈ તેમના ભાઈ દ્વારા રજૂઆત કરતા તેમને સ્ટાફ દ્વારા તેમની સાથે ગેરવર્તન કરવામાં આવ્યું છે. ત્યારબાદ તેમણે તૂટેલા બેડનો વિડીયો વાયરલ કર્યો અને બેડ બદલવા પણ માંગ કરી, છતાં બેડ બદલવામાં ન આવ્યો. ત્યારબાદ તેમના ભાઈ દ્વારા અને પરિવાર કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું.
આપનું નામ?
મારું નામ અજયભાઈ હરેશભાઈ સોલંકી છે. પાલીતાણા ડેપ્યુટી કલેક્ટરને અમે અરજી આપવા આવ્યા છીએ. કાલ સાંજે જે માનસિંહજી હોસ્પિટલમાં જે ડિલિવરીના કેસમાં જે બેડ તૂટી ગયેલો છે, હજી પણ બદલાણો નથી, તે બારે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી અને અમે એવું નિવેદન કરીએ છીએ કે અમારી સાથે થયું એવા કોઈ પણ દર્દી સાથે ના થાય તેવું અમે કહીએ છીએ કે આવું આગળ બીજા કોઈ સાથે ન થાય.